હેલો મિત્રો, આપ લોકોનું સ્વાગત છે મારી ચેનલમાં અને જય શ્રી કૃષ્ણ સૌને મારા તરફથી. આજે એક બહુ ઇમ્પોર્ટન્ટ હું ટોપિક લઈને આવ્યો છું, જ્યાં આગળ હવે કેનેડાની અંદર માસ્ટર કોર્સ માટે બી PAL letter, provisional attestation letter એ માંગવામાં આવી રહ્યા છે. આપણે આજે ડિટેલની અંદર હું તમને આની અંદર બ્રીફિંગ કરીશ. પીએએલ લેટર જે છે એ એકચ્યુઅલની અંદર જાન્યુઆરી 2022માં જે કેનેડાની અંદર ન્યૂ ચેન્જીસ થયા હતા કે ત્યારબાદ સ્ટુડન્ટ ઉપર કેપિંગ કરવામાં આવ્યું, સ્પાઉસ વિઝાની અંદર અમુક જગ્યાએ રોક લગાવવામાં આવી અને post study work permit private કોલેજીસની બંધ કરવામાં આવી. ત્યારબાદ એક પ્રોવિઝનલ એટેસ્ટેશન લેટર તરીકેની એક પ્રોસેસ સામે આવી આપણી કેનેડાની અંદર. જ્યારે બી વિદ્યાર્થીઓ પહેલાં એપ્લિકેશન કરતા ત્યારે એક વાત હતી કે એ એપ્લિકેશન કરે, એપ્લિકેશન ફીસ ભરે, એમનું ઓફર લેટર આવે, ઓફર લેટર બાદ ફીસ ભર્યા, મેઇન ફીસ જે કોલેજની ફીસ આવે એ ભરે, ત્યારબાદ એમનો લેટર ઓફ એક્સેપ્ટન્સ આવે. હવે આ એલઓએલ લેટર આવી ગયા પછી જીઆઈસી ભરી અને કેનેડાની આપણે ફાઇલ લગાવી દેતા કે જે આઈઆરસીસીની અંદર આપણે ફાઇલ કરી દેવામાં આવતી. બટ જ્યારથી આ કેપિંગની સિસ્ટમ આવી ત્યારબાદ એ કેપિંગ આઈઆરસીસીએ દરેક પ્રોવિન્સને ડિવાઈડ કરી. પ્રોવિન્સે એમના કોટા પ્રમાણે જે કોટા હતા એ એમની પ્રોવિન્સની કોલેજ અને યુનિવર્સિટીઓને ડિવાઈડ કરી. હવે દરેક કોલેજ યુનિવર્સિટી પાસે લિમિટેડ સીટ હોવાથી એમણે અમુક કોર્સિસને તમે જોશો કે એમણે બેન કર્યા અથવા અમુક કોર્સિસમાં પીએલ લેટર આ વર્ષે આપવાની ના પાડી દીધી, because એમને જે કોટા મળ્યો હતો એ એક વર્ષનો કોટા હતો. તો કે આ બધા ચેન્જીસ જ્યારે થયા ત્યારે એવું ડિસાઇડ થવામાં આવ્યું કે જે પ્રોવિઝનલ એટેસ્ટેશન લેટર, એટલે કે જ્યારે બી તમે કોલેજની ફીસ ભરી દો છો અને તમારે એલઓએ આવે છે ત્યારબાદ પ્રોવિઝનલ એટેસ્ટેશન લેટર એપ્લાય કરવાનો અને કોલેજ કે યુનિવર્સિટી તમને પ્રોવિઝનલ એટેસ્ટેશન લેટર પ્રોવાઈડ કરે ઓર પ્રોવિન્સ તમને પ્રોવિઝનલ એટેસ્ટેશન લેટર પ્રોવાઈડ કરે, ત્યારબાદ તમે આઈઆરસીસીની ફાઇલ લગાવી શકતા હતા. હવે આ પ્રોવિઝનલ એટેસ્ટેશન લેટર કોના માટે? તો જ્યારે આનું ડિક્લેરેશન આવ્યું હતું ત્યારે એ ચેન્જીસ પ્રમાણે એ રીતે હતું કે અમુક કોર્સિસ જેની અંદર બેચલર હતા, અમુક બેચલરના કોર્સિસ હતા, આ બધા કોર્સિસની અંદર પ્રોવિઝનલ એટેસ્ટેશન લેટરને કમ્પલસરી નહોતો કરવામાં આવ્યો. પ્લસ માસ્ટર કોર્સને ખાસ કરીને કમ્પલસરી નહોતો કે માસ્ટર કોર્સમાં કોઈ એપ્લિકેશન કરે છે ઓર જે કોર્સિસ બાદ રાખવામાં આવ્યા છે પ્રોવિઝનલ એટેસ્ટેશન લેટરમાં, એ કોર્સિસમાં એપ્લિકેશન જો તમારી હોય છે બેચલર કોર્સની તો તમારે પ્રોવિઝનલ એટેસ્ટેશન લેટર લેવાની જરૂર નથી. Diploma courses, PG diploma courses માટે કમ્પલસરી હતા.
બટ હવે યુનિવર્સિટી ઓફ કેનેડા વેસ્ટ તરફથી જે મેલ આવી રહ્યા છે, જે એમની વેબસાઇટ પર મેન્શન કરવામાં આવ્યું છે કે માસ્ટરની અંદર જો કોઈને ફાઉન્ડેશન લેવું પડે કે પછી યુએપી કોર્સ કરવાની વાત આવે તો એમણે હવેથી એ પ્રોવિઝનલ એટેસ્ટેશન લેટર લેવું કમ્પલસરી છે અને એમણે કમ્પલસરી પ્રોવિઝનલ એટેસ્ટેશન લેટર લેવો પડશે. આ એક રિસન્ટ અપડેટ અમારી પાસે આવી રહી છે. આ પરથી એક એવું જોવા મળે છે કે હવે કદાચ એવું બી બનશે કે જો આ કેપિંગ સંખ્યા જે રીતે કેનેડાના ચેન્જીસ થઈ શકે છે એ પ્રમાણે જો તમે ફાઉન્ડેશન કોર્સ અથવા યુએપી કોર્સ માટેની એપ્લિકેશન હશે તમારી, ફાઉન્ડેશન કોર્સ કેમ લેવો પડે? તો કે જો કોલેજ અને યુનિવર્સિટીને તમારા એડમિશન આપતા પહેલાં એવું લાગે કે તમને તમારા મેઇન કોર્સ કરવા માટે અમુક એજ્યુકેશન લેવાની જરૂર છે, તો એ તમને એક સેમેસ્ટરનો એક્સ્ટ્રા કોર્સ શીખવાડી શકે છે. ઓર તમારી લેંગ્વેજ રિક્વાયરમેન્ટ જો ઓછી પડતી હોય તો એના માટે બી તમને વન ટાઈપ ઓફ એક એક્સ્ટ્રા કોર્સ કરવા માટે એક સેમેસ્ટર યા બે સેમેસ્ટર, ત્રણ સેમેસ્ટર સુધીનો એક્સ્ટ્રા કોર્સ જે ઓફર કરે છે કોલેજ યુનિવર્સિટી, એને ફાઉન્ડેશન કોર્સ યા યુએપી કોર્સ કહી શકાય છે. આવા કોઈ કોર્સિસની અંદર તમે જો હવે કોર્સ એપ્લિકેશન કરવાની થશે તમારી, તો તમારે પણ PAL letter, provisional attestation letter એ કમ્પલસરી થશે. અત્યારની અપડેટ પ્રમાણે કેનેડાની યુનિવર્સિટી ઓફ વેસ્ટ જે છે એના તરફથી અપડેટ આવી છે. ફ્યુચરની અંદર એવું બની શકશે કે આ જ રીતની અપડેટો બીજી બધી કોલેજ અને યુનિવર્સિટીઝની અંદર આવી શકે છે. તમારા કોઈ ક્વેશ્ચન આ રિગાર્ડિંગ હોય, આ ઓપિનિયન હોય, તમે કોમેન્ટ સેક્શનમાં અમને કહી શકો છો. અને તમારે અમારી કોઈ હેલ્પની જરૂર છે, તમે અમારી ટીમનો કોન્ટેક્ટ કરી શકો છો. અને સિમ્પલ છે, spread education, support education, maximum share કરી દેજો. વિડીયો સારો લાગ્યો છે એક લાઇક કરી દેજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.